કાલમાં જોઈ દેશો ને?
ના,
કાલ થઈ જાય?
નક્કી નહીં, બહુ જોઈ આપીશ કાલે.
વાંધો નહીં, કાલમાં જોઈ દેશો ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જશો? તો હું અત્યારે જાઉં છું મહુવા, કારણ કે ફેમિલી એમાં એવું છે કે આપણે ઝેરોક્સ મશીન જે લઈ લીધું હતું ને એવું નવું, તો એ તો આપણે બીજી દુકાને મૂક્યું. આપણી આપણે બીજી દુકાન છે ત્યાં. તો આપણે અત્યારે લેમિનેશન મારું એક મશીન ખરાબ થઈ ગયું છે મારી આ દુકાનનું, તો એ દુકાનનું લેમિનેશન મશીન ખરાબ થઈ ગયું. તો હું ને યાસીનભાઈ, યાસીનભાઈની રિક્ષામાં આપણે જો આ યાસીનભાઈ આપણી રાહમાં જોઈએ છે, કારણ કે આપણે યાસીનભાઈની રિક્ષામાં આપણું લેમિનેશન મશીન નાખી દીધું છે અને આપણે હવે જઈએ છીએ મહુવા. તો આપણું આ છે બુલેટ, અને જો આપણે અત્યારે મહુવા તરફ જવાનો રસ્તો છે. તો ફેમિલી ચાલો અત્યારે આપણે મહુવા જઈને તો આપણે લેમિનેશન મશીન રિપેર કરાવશું. અને આપણે જે નવું લીધું લેમિનેશન મશીન ને ઝેરોક્સ મશીન, એ તો પાછું ફેમિલી આપણે બીજી દુકાન માટે લીધું છે, આપણી જ દુકાન માટે, પણ બીજી દુકાન મારી છે ત્યાં મૂકી દીધું. તો આપણે ચાલો ફેમિલી આપણે જઈએ મહુવા અને આપણું લેમિનેશન મશીન રિપેર કરાવી આવીએ. તો ફેમિલી હવે નીકળો, મોડું થાય છે, પછી પાછું વહેલું આવવાનું છે આપણે દુકાને. તો ફેમિલી જઈએ હવે. તો યાસીનભાઈ આપણી રાહમાં છે, યાસીનભાઈની રિક્ષામાં આપણું મશીનમાં પડ્યું છે. તો મને કે મારે આવવાનું જ છે સાથો સાથ, તો કે તમે મારી રિક્ષામાં નાખી દો. મેં કીધું તો સારું, વધારે સારું, મારે આમાં સાસવવું નહીં. તો ચાલો ફેમિલી હવે જઈએ આપણે મહુવા. તો આપણે રસ્તામાં વડલી પહોંચ્યા તો યાસીનભાઈ કે આપણે કે બદામ શેક પીવો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો આપણે બદામ શેક પીએ. તો આપણે વડલી પહોંચ્યા છીએ અત્યારે. મારા યાસીનભાઈ લઈને આવી ગયા છે ઘડીકમાં. હે
મારો ને મારો ભાઈ, એમરજન્સી કામ હાલે આપણે બદલે.
તો આપણે વડલી આવી ગયા છે, બદામ શેક પીવાનો છે ને પછી આપણે જવાનું છે મહુવા. યાસીનભાઈનો ભાવ હતો કે આપણે બદામ શેક પીવો, મેં કીધું કાંઈ વાંધો નહીં પી લઈ. તો આપણે અત્યારે વડલી ઊભા છે ને પેટ્રોલ પંપ સામે છે ને આ છે મહુવાનો રસ્તો છે, મેન ગેટ. તો હાલો આપણે બદામ શેક પીને જઈએ પછી મહુવા. ચાલો ફેમિલી, તો ઘણી દુકાન જોઈ આપણે, બધી દુકાને પૂછ્યું પણ ક્યાંય મળ્યું નહીં. તો આપણે એક બીજી દુકાન મળી ગઈ છે, તો આ મશીન લઈને જઈએ છીએ આપણે રિપેર કરાવવા. ચાલો ઘણી જગ્યાએ પૂછ્યું પણ ક્યાંય કોઈ રિપેર નહોતા કરતા, તો આપણે એક જગ્યાએ પૂછાયું છે અહીંયા સંતવાણીમાં, તો આપણે ત્યાં જઈને જઈએ છીએ મશીન રિપેર કરાવવા. ભાઈ પકડો તો. તો ચાલો આપણે જઈને જો દુકાન સંતવાણીમાં, તો આપણે ત્યાં જઈ અને મશીન આપી દઈએ રિપેર કરવા માટે. કાલમાં જોઈ દેશો ને?
ના,
કાલ થઈ જાય?
નક્કી નહીં, બહુ જોઈ આપીશ કાલે.
વાંધો નહીં, કાલમાં જોઈ દેશો ને.
શું કામ
કંટા સર લખી નાખો ને.
નામ છે?
ચાલો તો આપણે આવી ગયા હતા મહુવા ને આપણે ગામનું નામ અને આપણો નંબર લખાવતા આવ્યા છીએ અને હવે આપણને ફોન કરશે કાલે. ચાલો તો આપણે હવે મશીન રિપેરમાં નાખી આવ્યા છીએ ને યાસીનભાઈને પાછા મૂકવા આવ્યા છીએ આપણે. જરા યાસીનભાઈ બેસી ગયા છે.
તો યાસીનભાઈ આપણી સાથે આવ્યા હતા, તો આપણે યાસીનભાઈને મૂકવા આવવા પડે ને. હવે આપણે જઈએ ઘરે. તો આપણું આ બુલેટ પડ્યું છે ને આ છે અમારા ઘર તરફ જવાનો રસ્તો જો મહુવાથી. તો ચાલો આપણે ઘરે જઈએ અને હવે જોઈએ ક્યાંક બીજું કંઈક આગળ જવાય એમ હોય તો જઈએ, કારણ કે અત્યારે તો ક્યાંય જવાનો ટાઈમ નથી, પણ છતાંય જો ક્યાંય જવાનું થશે બહાર તો આગળ આપણે વીડિયો બનાવશું. હેલો ફેમિલી, ઘરે પહોંચી ગયા છે આપણે. તો ફેમિલી તડકો બહુ જ છે અત્યારે ને આપણે આવી ગયા હતા ઘરે હવે મહુવાથી. તો જો આ તડકાના વાળ પણ તેલ નાખ્યું છે માથામાં, એટલે વાળ કેવા થઈ ગયા જો તમે. અત્યારે તડકો જ એટલો છે અત્યારે, તો પવન છે એટલે વાંધો નથી ફેમિલી, બાકી તો તડકો બહુ લાગે એવું છે. ને આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ ને હવે ચાર વાગી ગયા છે આમ પણ, તો આપણે આમ કોફીનો પીવાનો ટાઈમ તો થઈ જ ગયો છે. તો ફેમિલી હવે કોફી પી લઈએ આપણે અને પછી આપણે જઈશું દુકાને. ને અત્યારે તડકો બહુ જ લાગે છે, તમે જુઓ તડકાની વાડી પણ જુઓ તમે બધી અહીંની. અને અહીંથી સામું દેખાય છે ભોળાનાથનું મંદિર, તો આપણે અહીંથી ને અહીંથી દર્શન કરી શકીએ છીએ ભોળાનાથના મંદિરના અહીંયા ધાબા પરથી. અને આપણે અહીંયા બીજો માળ લેવાનો છે એટલે આપણે અહીંથી ઊંચું જઈશું તો આપણે ડાયરેક્ટ દર્શન થશે. તો ફેમિલી ચાલો, તો આપણે લેમિનેશન મશીન રિપેરમાં નાખી આવ્યા છીએ. તો મહુવામાં કોઈ લેમિનેશન મશીન રિપેર નથી કરતા. આપણે પાંચ છ જગ્યાએ પૂછ્યું તો બધા લોકોએ મને ના પાડી કે નહીં, અહીં કોઈ નહીં કરે, અહીં કોઈ નહીં કરે, અહીં કોઈ નહીં કરે. તો તમે પણ ફેમિલી ધ્યાન રાખજો, આવું કંઈ હોય તો પહેલાં પૂછી લેજો કોકને અને કોકને જાણ કરજો, અને કોઈ જાણીતા હોય તો કરાવજો રે રિપેરિંગ આવું કંઈ હોય તો. બાકી તો કોઈ નથી કરતા. તો પણ એક ભાઈ મળ્યા હતા જેણે મને કીધું કે બાજુમાં છે એ ભાઈ કરી દે, તો કદાચ પૂછી લો તમે. તો આપણે ગયા થયા અને પૂછ્યું એને ભાઈને, આપણે ગયા હતા અહીંયા અને પૂછ્યું તો એણે કીધું છે હું તમને ફોન કરીશ આજે, જો આપણને આજે ફોન કરશે તો આપણે પાછું કાલે લેવા જવાનું થશે, તો પાછા કાલે ધક્કો થશે મહુવા, તો કાલે તો કદાચ જવાનું થશે બહાર, તો બહાર જઈશું આપણે હવે વિચારી, નહીંતર પછી કાલે આપણે લેમિનેશન મશીન લેવા જવાનું છે તો લઈ આવશું, કારણ કે એની વગર તો નહીં ચાલે. લેમિનેશન મશીનની મારે બહુ ખાસ જરૂર પડે, લેમિનેશન મશીન અને ઝેરોક્સ મશીન જે મારે બંને. તો આપણે લાવ્યા છે અત્યારે નવા મશીન, ઝેરોક્સ મશીન અને લેમિનેશન મશીન, તો એ મારી બીજી દુકાન માટે આપણે લાવ્યા છે, તો ત્યાં ઉપયોગી છે અને ત્યાં પણ જરૂર હતી એટલા માટે. તો આપણે અત્યારે આપણે આપણા જે છે એ રિપેર કરાવવા નાખ્યું છે ને ખબર નહીં એમનેમ કદાચ બંધ પડી ગયું છે, શરૂ જ હતું અને મશીન શરૂ થાય છે પણ ગરમ નથી થતું, તો કંઈક બીજો ફોલ્ટ હશે, કદાચ કોઇલ બોઇલ બળી ગઈ હશે એવું કંઈક હશે એટલે ગરમ નથી થતું મશીન. તો મેં બતાવ્યું ત્યાં ટેકનિકલમાં, તો એ ભાઈએ મને કીધું કે વાંધો હું જોઈ લઈશ કે શરૂ થાય. મેં કીધું આ શરૂ તો થાય છે પણ બંધ નથી થતું, સોરી ગરમ નથી થતું એમ. તો કે કાંઈ વાંધો નહીં જોઈ લેશું, હું તમને કાલે ફોન કરીશ, આજે ફોન કરીશ ને કાલે લેવા આવી જજો. મેં કીધું વાંધો નહીં થઈ જશે. તો કે બહુ પાક્કું ન કહો, જો થઈ જશે તો ઠીક છે, નહીંતર તમારે નવું લેવું પડશે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો પછી નવું લઈ લેશું, એવું કાંઈ નથી. હું કહું જો થાય તો ટ્રાય કરજો, નહીંતર આપણે નવું લઈ લેશું. તો ચાલો હવે કોફી પીવા જઈએ આપણે, ઘરે બોલાવે છે મમ્મી, તો કોફી પી આવીએ આપણે. અને તમે મારી ચેનલ પર આવ્યા જ છો તો સપોર્ટ કરો થોડો ઘણો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. આવી મહેનત કરીએ છીએ તડકાની, તમે જુઓ તડકાની મહેનત કરીએ છીએ, તો થોડો ઘણો સપોર્ટ કરતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચેનલને શેર કરો તમારા મિત્રોને અને સપોર્ટ કરો. ચલો જય શ્રી રામ.